સુરતના લિમ્બેટ વિસ્તારમાં વર્ષ 2020 માં 15 વર્ષીય કિશોરીને એક યુવક લગનાના લાલચ આપીને અપહરણ કરી લે ગયો હતો આ મામલે લિમ્બેટ પોલીસ મથકમાં ગુનો નોંંધાયો હતો درمیان 4 વર્ષથી વોન્ટેડ આરોપીને સુરત ક્રમબ્રાન્ચની ટીમે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યો હતો સુરત ક્રમબ્રાન્ચની ટીમે દિલ્હી લાલચ આપીને લલચાવી ફસલાવીને અપહરણ કરીને લઈ ગયો હતો આ મામલે આરોપી વિરુદ્ધ લિબાય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે ગુનો નોંધાયા બાદ પોલીસ આરોપીને પકડવા જતા તે કિશોરીને મૂકીને નાસી ગયો હતો જે ત્યારબાદથી આજ દિન સુધી પકડાયો ન હતો આરોપી વિશે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી દરમિયાન આરોપી પોતાનું વતન ઝારખંડ છોડીને દિલ્હી શહેરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હોવાનું જણાતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી પહોંચીને આરોપીને ઝડપી પાડ્યો હતો કેમેરામેન સેનિલ વીરાણી સત્ય વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે